અંકલેશ્વરના બે અલગ અલગ વિસ્તારમાંથી ક્રાઇમ બ્રાન્ચે ગેરકાયદેસર વસવાટ કરતી ચાર બાંગ્લાદેશી મહિલાઓને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ભરૂચ જિલ્લામાં ગેરકાયદેસર રીતે વસવાટ કરી રહેલા વિદેશી નાગરિકોને ઝડપી પાડવાની ઝુંબેશના ભાગરૂપે ભરૂચ ક્રાઇમ બ્રાન્ચે કુલ ચાર બાંગ્લાદેશી નાગરિકોને ઝડપી પાડી તેમને વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ કાર્યવાહી પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ અને ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષય રાજની સૂચનાના આધારે કરવામાં આવી હતી. પોલીસ ઇન્સ્પેક્ટર એમપી વાળા, એલસીબી ભરૂચના માર્ગદર્શન હેઠળ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમોએ સઘન પ્રયત્નો હાથ ધર્યા હતા. આ દરમિયાન police sub inspector R K Torani, LCB ભરૂચની ટીમને મળેલી બાતમીના આધારે અલગ અલગ જગ્યાએથી ચાર શંકાસ્પદ બાંગ્લાદેશી નાગરિકોને પકડી પાડવામાં આવ્યા હતા. ઝડપાયેલા નાગરિકોની સઘન પૂછપરછ અને ડોક્યુમેન્ટ ચકાસણી કરતા તેઓ બાંગ્લાદેશી નાગરિક હોવાની ખાતરી થઈ હતી. જો કે તેઓ ભારતમાં વસવાટ કરવા માટેના કોઈપણ વિઝા કે આધાર પુરાવા રજૂ કરી શક્યા ન હતા. આથી તેઓ ભારતમાં ગેરકાયદેસર રીતે વસવાટ કરતા હોવાનું સ્પષ્ટ થતાં ચારેય નાગરિકોની અટકાયત કરવામાં આવી હતી. પકડાયેલ બાંગ્લાદેશી નાગરિકોમાં ત્રણ મહિલા અને એક વ્યક્તિનો સમાવેશ થાય છે, જેમને અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન અને અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશન ખાતે આગળની કાર્યવાહી માટે સોંપવામાં આવ્યા છે. પકડાયેલા આરોપીઓમાં એક મુન્ની ઝાકીર શેખ, ઉંમર વર્ષ 19, બીજી રૂકૈયા ફુરકાન રશીદ, ઉંમર વર્ષ 26, પરવીન ઓહાલ અબ્દુલ સત્તર શેખ, ઉંમર વર્ષ 35 અને રૂના મોહર શેખ, ઉંમર વર્ષ 35નો સમાવેશ થાય છે. આ સફળ કામગીરી police sub inspector R K Torani, ASI Chandrakant, ASI Ashwinbhai, ASI Sanjaybhai, head constable Jayrajbhai, Dhananjaysinh, Manharsinh, Nitaben, Varshaben, Nimeshbhai અને પોલીસ કોન્સ્ટેબલ તુષારભાઈ સહિતના એલસીબી ભરૂચની ટીમે ટીમ વર્કથી પાર પાડી હતી.